નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર્વ અંતર્ગત શહેર અને જિલ્લાના અધ્યક્ષ તેમજ પ્રદેશ અધ્યક્ષની નિમણૂક આગામી 20 જાન્યુઆરી સુધી થઈ જાય એવી વકી છે. ત્યારે વડોદરાની રાજનીતિના અવનવા રંગો બારે માસ ક્યારેય પણ ઝાંખા પડતા નથી, એના આપણે સૌ કોઈ સાક્ષી છે. પણ એ પાલિકાની ચૂંટણી હોય કે પછી વિધાનસભા અથવા લોકસભાની.
ગુજરાતની અસ્મિતા નામના છાપામાં 2 દિવસ પૂર્વે છપાયેલ એક અહેવાલને પરિણામે વડોદરા ભારતીય જનતા પાર્ટીની અંદર ખળભળાટ મચી જવા પામ્યો છે. વડોદરાના રાજકારણની તાસીર અને તસવીર એવું સ્પષ્ટ કરે છે કે અહીં પડદા પાછળના ખેલાડીઓની સક્રિયતા આંખે ઉડીને વળગે એવી હોય છે. એ પાછળનો મુખ્ય ધ્યેય તો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સત્તા હાંસલ કરવાનો જ હોય છે. વર્ષ 2022માં વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ રાવપુરા, માંજલપુર, અકોટા, શહેરવાડી અને સયાજીગંજ એમ પાંચેય વિધાનસભામાં ખૂબ કન્વિન્સિંગ લીડથી પોતાના ઉમેદવારોને જીતાડી દીધા. ચારેય બેઠકોના ઉમેદવાર ધારાસભ્ય બનીને ખુશખુશાલ થઈ ઉઠ્યા હતા. ત્યારે આ ચૂંટણી બાદથી જ રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લની નજર 2 વર્ષ બાદ, એટલે કે વર્ષ 2024માં યોજાયેલ લોકસભાની ચૂંટણી ઉપર ઠરી ગઈ હતી. આધારભૂત માહિતી અનુસાર રાજકીય સોગઠા ગોઠવવામાં જેમની મહારત છે એવા બાળુ શુક્લ દ્વારા પણ વડોદરા લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી ક્યાં તો પોતે અથવા તો પોતાનો જ માનીતો ઉમેદવાર લડે એ દિશામાં એડીચોટીનું જોર લગાવવામાં આવ્યું અને એ નામ હતું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સેક્રેટરી ચિંતન દેસાઈનું. કારણ કે જે તે સમયે ચિંતન દેસાઈને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સેક્રેટરી બનાવવામાં પણ બાળકૃષ્ણ શુક્લનો રોલ ખૂબ મહત્વનો હતો. એમ તો સભા સેક્રેટરીની જવાબદારીનું નિર્વહન કરતા ચિંતન દેસાઈ એમના બહિર્મુખી સ્વભાવને પરિણામે શાસક હોય કે વિપક્ષ, બંનેના પ્રીતિપાત્ર ગણાય છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પૃષ્ઠભૂમિ ધરાવતા ચિંતન દેસાઈ નરેન્દ્ર મોદીના ખોળામાં રમી ચૂક્યા છે એવું પાલિકા વર્તુળોમાં પણ ચર્ચાય છે.
એમ કહેવાય છે કે નરેન્દ્ર મોદી વર્ષ 2014માં દેશના પ્રધાનમંત્રી થયા ત્યારબાદ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની પરિસ્થિતિથી તેમને સતત અવગત કરાવવા માટે જિલ્લે જિલ્લે આવા અસંખ્ય ખેલાડીઓ છે જે પીએમઓમાં કોણ શું કરી રહ્યું છે એની રજે રજની વિગતો પહોંચાડે છે. એમાં પણ ચિંતન દેસાઈના સંપર્ક પ્રધાનમંત્રી કાર્યાલયના એક ઉચ્ચ અધિકારી જોડે અત્યંત નિકટના છે. એને એન્કેશ કરવા માટે રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લ અને ચિંતન દેસાઈએ વડોદરા લોકસભાના સાંસદની ટિકિટ મેળવવા માટે ભારે જોર લગાવ્યું હતું. લોકસભાની ટિકિટ માટેની તૈયારી એ હદ સુધી થઈ ગઈ હતી કે જો ટિકિટ મળે તો સેક્રેટરી તરીકે રાજીનામું આપીને રાજકારણની પીચ ઉપર નવી ઇનિંગ રમવા માટે ચિંતન દેસાઈ પેડ અને હેલ્મેટ પહેરીને તૈયાર થઈ ગયા હતા. જો કે વડોદરા લોકસભા બેઠકની ટિકિટ ન મળતા બાળુ શુક્લ અને ચિંતન દેસાઈને પચાવવો અઘરો થઈ પડે એવો ઝાટકો પણ લાગ્યો હતો, કારણ કે બાળુ શુક્લ અને ચિંતન દેસાઈ પ્રધાનમંત્રી કાર્યાલયના એ ઉચ્ચ અધિકારી ઉપર સંપૂર્ણપણે નિર્ભર હતા. ત્યારે ચિંતન દેસાઈનું નામ લાવવા માટે આ અધિકારીનું દબાણ એ હદ સુધી કામ કરી ગયું કે એક સમયે ચિંતન દેસાઈનું નામ વિચારણા હેઠળ આવી ગયું. એમ પણ અમે વારંવાર કહીએ છીએ કે બાળુ શુક્લ રાજકારણની શતરંજના એવા ખેલાડી છે કે એમનો ઘોડો અડી ચાલ ચાલે તો પણ બાજુના ચોકઠામાં ઊભેલા વજીરને અંદાજ સુદ્ધા આવતો નથી. જો કે આ ગોઠવણમાં દાવ ઊંધો પડ્યો હોવાની પણ લોકચર્ચા છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર ચિંતન દેસાઈનું નામ ક્યાંય કોઈ જગ્યા ઉપર ચર્ચામાં નહોતું, ત્યારે આ હકીકતનો રહસ્ય સ્ફોટ થતા બાળુ શુક્લ અને ચિંતન દેસાઈ વચ્ચેની ધરી પણ ઉજાગર થઈ ગઈ છે. ખુદ રાવપુરા વિધાનસભા મત વિસ્તારના એક સિનિયર કાર્યકર્તાએ નેશન પ્લસ ન્યૂઝને જણાવ્યું કે છેલ્લા કેટલાય સમયથી સભા સેક્રેટરી ચિંતન દેસાઈ દ્વારા પીએમઓની કોઈની તરફેણમાં કે કોઈની વિરુદ્ધમાં જે પણ કોઈ વિગતો અપાતી હતી એમાંની મોટા ભાગની માહિતીઓ કસ્ટમાઇઝ કરવામાં આવતી હતી, એટલે કે પોતાના ફાયદા અને નુકસાનનું વિચારીને અપાતી હોવાનું બહાર આવ્યું છે. હવે બાળકૃષ્ણ શુક્લ દ્વારા શહેર અધ્યક્ષ બનવા માટેની જે લાયકાત પ્રદેશ ભાજપ દ્વારા નક્કી કરવામાં આવી છે એ પૂરતી નહીં હોવા છતાં પણ ચિંતન દેસાઈનું નામ શહેર અધ્યક્ષ તરીકે આગળ કરાઈ રહ્યું હોવાનો પણ ખુલાસો આ અહેવાલમાં કરાયો છે.
સભા સેક્રેટરી ચિંતન દેસાઈને એડમિનિસ્ટ્રેશનમાંથી રાજનીતિના અખાડામાં લાવવાના ઓરતા અત્યારે તો આ વરિષ્ઠ ધારાસભ્યના અધૂરા રહ્યા છે, પરંતુ આ ઓરતા ગમે ત્યારે છલકાઈ શકે છે. જો કે રાવપુરાના ધારાસભ્ય અને સભા સેક્રેટરી વચ્ચેની કેમેસ્ટ્રી આગળ જતા કયા પ્રકારના કેમિકલનું નિર્માણ કરશે એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.